નિકુલભા.
હા.
હારું, આજ તો 2025નો છેલ્લો દાડો હ.
હા, બોલો.
તે આજ તો બધા કેવું મોજ કરશે આપણે.
હોવે ને યાર.
રહી ગયા.
હોવે, બધા મોજ કરશી.
એ તો કહું તાન પી પીન હુઈ જાય કે રાત તો ખાઈ પીન.
આપણે જવું હે?
ઘેરો જઈએ તે.
આપણે 31 બનાવીએ.
ઓવ.
લેડો, આપણે બનાવીએ ના. હોવે, એક મારી હી.
કોણ?
માં હાડું હી એક.
તે ફોન કરો કહું કઈ.
એ એકણ જ છી.
એવું હોય તો ફોન તો કરી જો.
હું ફોન કરું.
ચોકન ઈ તો આપણે એક જઈએ ભાઈ.
હલો, હાડું બોલ્યા? હા, ચોકણ હો તમે? વાળો હો? હા, રહ્યો તો અમે એકણ આવીએ વાળો. ના ના, થોડું કોમ હતું તે આવીએ. પછી એકણ જઈને બધા બેસીને વાતો કરીએ આપણે. સારું હેડો. એ હા, ના અમે આવીએ હો. હા, અમે ગોદર તો આવીએ આવીએ. એ સારું, હું પક્કુભા બે આવીએ. એ સારું, ના અમે આવીએ. મેં કહી દીધું હા.
કીધું ને?
હોવે.
તો આપણે બે તો પેલી કેવી જીગરી.
રોમ રોમ ભાઈઓ.
આપણે બે તો ભેગું ભણતા નહીં કોઈ.
હોવે, મજા આવી જતી હો પણ.
મજા આવતી, શું કેવું, આમ એકબીજાને જોડી બેતા ને.
તું યાર, અમે ત્રીજામાં ભણતા ને પક્કુભા, આપણે બધા ત્રીજામાં ના ભણતા?
ઓહો.
એ પેલા છોકરા પૂરીને જતા રહ્યા હતા, ખબર આપણે?
ઓહો, ચો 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 મારે ને કોઈ સાહેબ
આ સાહેબ એ કોઈ તમે જોવો તો મોકા કઈ કઈ ને એવા મારેલા ને.
જવાબ મારે ને. જુદા કાઢ નાખ્યો તો.
બંધ નોમ ભૂલી ગયા હું યાર, એવું બધું કરવાનું.
અને હવે તો યાર અત્યારે જઈએ.
હા.
આપણે ફૂલ ટટ્ટા જેવા કરી દઈએ, બરોબર ને?
પણ આ માલ લાગશો ચોથી?
એ તો ઈયન કહેવો ને, ઈયન જોડી બુટલેગર હશે ને.
હોય, ઈવન જોડી હશે.
નકર પછી મારી જોડી એક બુટલેગરનો નંબર તો પડ્યો જ છે.
એવું હોય?
ઓહો.
તો આપણે ઈકન જઈને ઈવન વાત કરીએ, બુલેટનો નંબર હોય તો આપણે હાલશી એ રહ્યા.
હા, તે બરોબર હે.
ઈકન જઈને વાત કરીએ ઈવન બુટલેગરને ફોન કરશી તે રહ્યા લાવશી. એક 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 બાટલી આલી દો આપણી.
હા.
અને પોણી બોટલ.
હા, અને બે પાલો.
અને બે પાલો અને મુખવાસ તો રહી ગયું યાર, બે પાલો.
અલે ભૂલી ગયો યાર હું યાર.
મુખવાસ મેન તો યાર મુખવાસ છે આપણે.
ઓહો.
તાન.
તું ભાડો ક મુખવાસમાં મંગાવશું.
એક ચીંગ ભજીયું આવશે.
હા.
પછી એક રતલામી સેવ.
બરોબર.
હા.
બરોબર.
ચાલશે, એવું જ એવું જ એવું જ જુઓ.
હા, એવું જ જોવા, વાત સાચી.
ઉસ્તાવ રે યાર, હું તમે.
ઓહો, હું હમણાં યાર કદી હું પેક મારે નહીં ને, તે ભૂલી ગયો હું યાર.
મુએ નહીં માર્યો. મુએ નહીં માર્યો.
એવું એમ?
ઓવ.
હમણાં હું કદી પીતો નહીં ને, તે મારે યાદ નહીં રહેતું યાર.
હા. એવું હે?
ઓહો.
મુએ ચો હમણાં પીધો.
પણ આ તો પણ બધા કઈ 31st ને.
આ તો બધા કોઈ 2025 નો છેલ્લો દાડો, 30 તારીખ.
ઓહો.
એટલે આપણે યાર કે મોજ શોખથી કે બધું કરો.
ઓહો.
એટલે આપણે બધા તો પબ્લિક કરે હ.
ઓહો, તે આપણે એ મારા ભાઈબંધને બોલાવતા, મારા જીગરી જીગરી નિકુલભાઈને બોલાવતા.
હા, તો આપણે બે જઈએ યાર. અમે આ ફૂલ ટટાયા થઈ ગયા, તમે હું માં હાટું બધા ફૂલ ટટાયા થઈ ગયા.
હવ. પછી હુઈ જઈએ.
હા, આ પત્તો બકી દેવું હોય કે હવે પત્તો આપણને ખબર નહીં પડે.
એ તો પછી તો જોઈ જવા.
હા, જોઈ જવા આ પત્તો.
પણ પેલો એક પેક મારવાનો કાઢવો પડશે, પછી તો શેટરે ને બેટરે બધું કાઢી દેવું મારે તો,
કઈ બધું બધું જ ખબર નહીં પડે તો શીખર છી દુનિયામાં ફરતા આવીશું.
अबे साले।
બરોબર ને?
હા લેડો પક્કુબા, આપણે આવી ગયા વાળો.
ના રેડો તાન. હ, એવું હોય કેટલો આયો આ એકો પડે એવું એમ?
હા આવ્યો વાળો. આ ઈવાનો એકો પડ્યો જુઓ, વર્ષો જૂનો એકો.
એવું એમ?
હોવે તા આ ડબ્બો ચલાવી બા, આ ગોદરો દોડાવી એટલે આમ આમ કઈ ખબર હું યાર.
જબર જૂનો હલે. એવું? હા, જબર દોર આવતા સીધા. હા, આ તો ના હોય વપરી નિકુલ બા, તાર રાતું ફૂલ ટટ્ટા જેવા કરી દઈએ, આમ પછી રાતથી ખરી રાતથી એકો દોડાઈએ ગોદરા, બરોબર ને?
હા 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 એવું કરીએ. ઈવન પેલા ફૂટ અટ્ટાઈ છે કઈ નહીં છે.
ઓહો,
હવે આપણે રેડી થઈ જાવ તું કરશો?
આપણે રેડી થઈ જવાનું તાન.
આ જો આ એકો ભેકું ચો વચ્ચે આવે એક તો હોય.
ના દેખો, લે લે, મારા ભાઈબંધ નું અડી તું કે
જવા દે ભાઈ, લેડો. ઓહો જો આ ચેવું બનાવ્યું હોવાની. ઓ તારી, આ તો હું કોઈ અંદર રોજડો પી જવાનો હતો.
ઓહો, તમારા આટું તો જબરી લે. એટલે ચોર આવી ને એટલે ઈયોને એવું બનાવ્યું છે હો ભાવ.
હા આમાં આ કટ્ટામાં હું
જોકો જોકો,
ઓ આ તો ઉટલું ઉટલું ઉટલું.
એવું એમ?
ઓહો ઓ તારી શીખર રોય છી હોય કણ હું
હજુ કોઈ ચકલી ને બકલી જબર લાયા એ ઓછી ખર
પેસો દોવાનું હે, બહેણમ બહેણમ બધું પડ્યું.
વાય તો બેસો બેસો બધું વાય જશે હો.
ઓ પાડું, ઓહો હો, ખાસી બધી દેખવાઈ લે હોય તો.
2 ને 2 4 ને 2 100 ને 2 14 ને કેટલી બેસો લે.
તારે યાર આ તો મારા હાટું.
એવું એમ?
ઓ તારી હાટું છે બેઠા જો.
ચો અહીં
હા બેઠા.
આવો આવો આટલું આવો.
હા આયા.
એ આવો રા.
એ આ
રોમ રોમ ભાઈઓ.
અલે સેતુબા
આવો બેહો બેહો.
હા બેસી
બે હતા વાળો
ગોદરું પાથરું પારો પારો ગોદરું પાથરું નાખો અંદર.
પોતે છે ગોદરું. આ ટાઈટ બહુ પડો
બહુ ટાઈટ પડી યાર, હું તો ટાઈટ નો નેહાતો જ નહીં તો.
એવું.
ઓ યાર માતાજી.
આ તમે સારું બનાવ્યું હાટું હોય કણ.
બેહો
સેતુબા, તમને ઠંડી હોય એવું જ નહીં લગતી છે યાર.
હા ના ના
યાર આમાં તો તું જગ્યા હાલ.
હા લ્યો,
હાલ
હા લે હા
બરોબર
ઓ ઓ હા બેહો.
બસ. એ હું કહેતો તો 31st આવે હ, ત્યાં પે પ્રોગ્રામ બનાવી યાર.
હા કો. હા તે બનાવી નાખશે, તે લાવી દી મઉ વળી.
લાગી આર્યું આર્યું લાગીએ. હા
હોય તો કોઈ રહેતું નહીં મારે, હું એકલો જ રહું.
એવું હોય ને
હા તો
હવ
તમારો
ભાઈ કોન્ટેક બોન્ટેક ખરો ખરો
વારું પેલો મારો. હા
તો ફોન કરો કો.
તો ફોન કરો ને યાર.
ફોન
ઓહો
હોવે
ફોન હા સાસરમાં પડ્યો હોય એવું.
અલે મારું લે, મારો નંબર ઈવન નંબર લખો અંદર.
નિકુલબા, એ નિકુલબા, તમારો ભાઈબંધ તો બુટલેગર જેવી વાત છે હો.
જો હું મંગાજુ ખબર? ઓહો
એવું
હલો ચલો રે ગટુ ભાઈ યાર, મેજિક મુમેન્ટ એક આરએસ એક ઓફિસર લેતા હાલ અભી. શું કીધું? હા
આમ પેલું મુખવાસ મંગાવજો.
બધું કહી દીધું એ તો.
કઈ દીધું?
ઓહો ચલો રે શિખરમાં ગટુ ભાઈ.
ફોન કરો ફીરથી.
ના ના આવતા હશે હાલ જ
એ ગટુ રહ્યો છે એટલે
આવતા હશે, બસ હવે હાલ જ આવતા હશે.
એનો ગટુ ને.
ઓહો ઓહો અરે આ હેલો
હા પગ ખખડ્યું.
હા હાલ હા
લાવ માર ફોન.
લે નિકુભા.
ઓહો શું લાય બધું લાય
હા
બરોબર, બોલો આટલા.
બાઇકિંગ
હા,
હા બાઈક
પાલો
પાલો પાલો લાવજો પાલો.
કેટલા થયા ગટુ?
300
હા લાવતા ઓનલાઈન કરી દઉં મેળો.
લ્યો કર ના.
એ તો હું હવારે હાલ દઉં યાર આટું.
ના ના, લો ગટુ તો દબાડી લે તમારે તો ઓનલાઈન જે જકડાઈને ગટુ
ના ના, હું હાલ દઉં મિલજી યાર, હું હાલ દઉં આટું એ તો. હો ઓહો ઓહો, આપણો હવારે સમજી જાવ કીધું.
આ આર્યું હો ને એ ચકલું ઘટ્યું અને આર્યું બૂટ લે કર.
હા, બુટલેગર તાર યાર, અમારા આ છોકરું તો જબર કોમનું હોય યાર.
આ પોલીસ ના હાથમાં આવશે તો બધું તોડી નાખશે કે
આટલા એરિયામાં મારું નોમ હ.
એવું.
એવું હોય.
ઓ
ગટુ ગટુ
ના.
કોકી કે
હા
ગટુ બુટલેગર.
ગટુભાઈ એટલે ઓળખી જ જાય
અમાર કોમ આવે
બરોબર.
બુટલેગર.
નહીં યાર ગમે ત્યારે.
હા રેડો તાર.
હા તું જાહેર હો, કોઈ
એ હારો,
તમારે કોમ પડે તો મને ફોન કરી દેવાનો ભાવ.
આ કોઈ કહેતો ના.
એ હારું ગટુ.
હું કીધું ગામમાં કોઈ કહેતો ના પાહો, સાચવીને જતો રહેજે.
હા રેડો.
મારું વાળું સારું લાગે હો ભાઈ, મેજિક મુમેન્ટ મારું વાળું હો, બ્રાન્ડ વસ્તુ હો.
હા સન ખાલી
લ્યો બ્રાન્ડ જ આવે લે.
મેજિક એટલે તું મ્યુઝિક આવે પૂછ્યું.
ઉભા હું અથોટો બનાવી દે.
આ એર્યું એર્યું ઓ પાઉ આ એર્યું
ઓહો ઓહો, પીર પાછું મ્યુઝિક લેવાનું, મોજ કરવાનું. શું
ઉભા રહેજો,
મોજ કરવાની.
કહેવાય?
પકડો.
31st.
એટલે પકડો કે લે યાર
31st. હા 31st.
વગર પીધી આધુન તો ચડી ગયું.
તાન
આ રે શું કે અરે ફટી બનાવવા વાળી કરી.
ઓહો,
આ શું ઉતાવળ કરી?
લ્યો ખેતમાં તઈ પકડો, તઈ પાણી વેરો મો
હા આ લ્યો. આ આ આટલું બધું ના હોય યાર.
થોડું વેરો આમાં પાણી યાર તમે.
બસ બસ બસ. ના ના, એટલું કડક સારું યાર, મેલ દેજો, કડક સારું મેલ દે.
અને મારા
તમને આલુ પસંદ.
એમ કરો, બારો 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 બારો, અડધો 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 ભાગ કરો, અડધો ભાગ બારો.
પાછો નહીં આમાં આમાં થોડું ઉભા થોડું ઉભા થોડું હું વેરું.
તમ એ
ઉભા ઉભા.
બસ બસ બસ
હા અને પેલા માં વેરો.
આ બસ અલે આડું તમે લ્યો
બસ
હા
બસ. લ્યો આવું આવું તમે રહ્યું ને આમાં મિલાઈ દો
બસ, એટલું બસ વળી.
હા
બસ.
બસ મેલ દે સાહેબ.
આ આગળ આવજે.
આ બાઈક ઉભા રહો, એ પેલા બાઈકિંગ તો યાર આટું.
અલે અલે પણ આ હાડું તો બહુ ઉતાવળ આવી, આમ ટીચુક ટીચુક કરવું પડે
અરે ઉભો રે લે.
ઓહો,
તાણે. હા ક્યાં બેટિંગ તોડી બા.
એટલે તોરું તો પરત કરતા.
આ તો થતી વાત
આટો તો પ્રેક્ટિસ વાળા તો ખબર કાયમ ના તો હોવ તાર.
એવું.
અલે હું કાયમ નહીં પીતો યાર છે તું.
હમ
આ તો હું ભાઈ બંધ હતો તે આરે જતા હતા તે હું આન કહું લે આ તો સતી પર તે કહું
ઓહો હમ ઓહો, પે બેટિંગ તોડી પેલું જીત તલવાર નહીં લે.
હવે તું
લે
ઓહો ઓહો, લે પેલા
દીત નહીં એટલું પીચું કે આ શું મેકાયો.
મેક લઈને ચલાવી દે, મેક લઈને ચલાવી લે લે પેલું જીત તૈયાર દ્યુસ.
આ લે હેલા યુ
હા,
એટલે હું તો પીજો યાર, તો પીતા જ નહીં જલ્દી યાર.
ના તો રાતા પીવા યાર.
અરે યાર હું યાર
આ મજા આવી ગઈ હો.
પટી જાય તું ના તો તું બે એ થોડું હળજુ આવજો આટલું.
આવ અલે મન તો આલો.
લે તાન ઉભા
આવું જ ના હોય હેરો
અબે સાલે.
હું તો જાતે જ લઈ હોય.
હમ હારું, તમે આવી જ જા.
ઓ વળિયા ના તો હાલો તું મિલ દો તો
હમ આ સાઈડમાં રાખજો હાલ. હા આ તો પા લેટો આવી.
મને તો. એટલે યાર આપણે બે ભેગું બંધા તોય આવું કહેવાનું યાર.
હા હમ આ જો ચાલે.
આટલું તમામ થઈ ગયા તમે યાર.
અરે યાર, હું તો તમને ખબર નહીં યાર.
ફૂલ થઈ ગયા.
તાન.
હારું બધું ભમતું નહીં કોઈ.
હારું, મને તો ભમવા મંડી હવે.
હાડો ગૌ બહુ આયા કે નહીં આયા?
હવે બોલો, તો કણ બહુ લાયા હી હવે?
અલ્યા ગૌ કહું છું ગૌ.
એટલે આપણે તો બહુ લાયા ઈ.
કને કીધું બહુ લાયા?
તાન આપણે તો લાયા ઓટા નહીં આપણે તો.
છો ચો બહુ લાયા યાર હજુ આટલું.
ગૌ કહું છું ડોલા, ગૌ કહું છું.
ઘઉં ક
અલે અમે તો ઓટા આઈએ લે ઓટા.
ના યાર, આટલું ઘઉં કહી રે.
એવું હોય એમ?
ગૌ ગૌ
ઘઉં ઘઉં કહે.
આપણે નંભરાતું નહીં પેથી કહેજે એક વખત.
હમ.
ગૌ.
હા બરોબર.
ઘઉં લાય. ઓ ઓ વાય ઘઉં.
લાયા લાયા ઈ વાયા ઈ યાર. 4-5 વીઘા વાયા મી.
હા એવું છે.
હમ.
તાન
હારો ધર્મી નહીં લાગતી હવે.
બહુ ગરમી લાગ.
લ્યો તાન ઉભા ઉભા પૈસા દી આટલો બહુ કરો.
અરે માગણી માગણી
થોડા તેરા થોડા તારા.
હમ.
ચલો ચેસ ઓમોય આજો.
હા લ્યો, 31st.
આ ગુરે ડુલા.
શું કર્યું? 31st કરી.
હવે ગરમી લાગે ડૂબા.
બહુ ગરમી લાગે.
ન્યા ડોશી કહેતા ને પાછા તમે આટલું આટલું દારૂ પીતા હતા એમ. શું કીધું?
ના કહીએ ના કહીએ,
ઓહો.
હવે ગરમી લાગવા માંડી મને યાર.
બહુ ગરમી લાગે. હું
હવે તાર શું કરશો? ઉભા બહાર જવું નહીં?
બા તમે મારા ડુસી ના કેતા.
ના તો કદી.
અને આ તો કોઈ ડોશીની ચિંતા જ નહીં.
ઓવ
હું તો તમ કહું ઓટો હું લે
ઓડો હું તમારે તો હોળે ભેગા હરખા.
સરખું.
આ તો તાર મારા આવી ઊંધું પડશે આવી.
એટલે ઊંઘવાનું ઊંઘ તો કન હ.
ડોલા ઊંઘવા વાળી.
મને તો આ ફૂલ થઈ જવી
આનું ફૂલ ફૂલ ના થવાનું તો આ
બંકો બંકાની રીતે
રીતે 31st મનાઈ ગઈ.
money જઈ. અલે આ ડોહા વાતો કરો હેડો હવે.
યાર સુખ દુઃખ ની વાતો કરવાની યાર.
હું સુખ દુઃખની વાતો કરીએ યાર, કો યાર.
તાન અને આ થોડું લાવો તો ખાઈતા જઈએ હેડો. હા તો હું હંગરી મેલવાનું હોય યાર.
તમે તો પતાઈ દો યાર.
યાર હજુ મોડા લાવીએ યાર. યાર હું તમે યાર ઉતાર કરો આટલું યાર.
હવે લે યાર, હવે ના પીવાય લે.
તાર યાર ના ના મોડા લાવીએ યાર. આટલા ના યાર, મને તો આટલું ના ગમે યાર. મારે તો યાર બે ત્રણ તારા ચાલે યાર.
અરે ટટા જેવા થઈ ગયા લે યાર. હું યાર
આવું બધું આવું બધું આ
ગાડી મેલો કે એક બાજુ.
આ તો પાકડી ક્યાં પાકડી યાર. હું તમે
હાલ ગરમી લાગે લે યાર.
તમે નહીં જોઈ દીધી
ના મને પાકડી વાળા ના ચાલે યાર.
પાઘડી આ ફટ દે બોધી દીધી.
ઓવે યાર, પાકડી વાળા ચાલતું છે મારે લગી રે.
હા એટલે જબર રૂમાલ લે.
એ મેલ મેલ મેલ.
આહા આ પોલકું આટું
અલે લાગ લે.
હા બોલો.
તમારે વધારે ચરબી નહીં કરવાની.
બુઝ ચરબી કરવું યાર, બુજ બેસી રહ્યો ગાય પઠો.
વાહ આ બધું કરવાની નહીં વધારે ચરબી બરબી હો.
સારું સારું નહીં કરું.
અલે અરે તને ચમ બોલી લે.
શી ખબર, મને ખબર નહીં પડતી.
ઓવા
અરે લ્યો કમ્પ્લીટ થઈ ગઈ.
ઓય આટલું રડી પડ્યા. કમ્પ્લેટ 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 થઈ ગયા.
લ્યો આ તો થઈ જાય કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
અલે પાછા બે. અલે તારા આટો પકડ લે.
યાર
ચક્કર આવી યાર, તમ ચક્કર નહીં આવે
યાર.
અલે આ મને ભમવા માંડ્યું લે.
પકડ પકડ પકડ.
અલે તને તને આમ કરીને બેહો લે.
હું કહેતો હું કહેતો
કહેતો
લે અરવિંદજી.
હા ભાઈ સતુભા.
હા, હારું, આજ તો એક મુર્ગો હાથમાં આવ્યો નહીં, શું કરશે હારું?
કોક કરવું પડશે.
31st આપણે મનાવવી પડશે કે?
31st એટલે આપણા હારું એકાદું તો કેસ બનાવવો જ પડશે, નકર આપણા આગળથી પછી ઓર્ડર ફાટશે.
મુર્ગો પકડવો પડશે ચોક.
એકાદો મુર્ગો પકડવો પડશે. એ ભૂરે લે, ભૂરે ભૂરે. ચોકણ જઈને આવ્યો? ચોકણ જોતો?
હું તો આમાં કહું ઓટો મારવા ગયો.
ઓટો હતા અડધી રાતે ઓટો મારવા?
અડધી રાતે ઓટો ના હોય.
કોમથી જતો હતો.
ભૂરેજી.
લે, તું દારૂ મેં કાંઈ લે.
ઓના જોડે મેકાય છે ખરું, પણ પેલા પકડી ગયેલો ખબર હે ને, પેલા એક કેસમાં આવી ગયેલો. ચોકન જઈને આવ્યો? લે હેડ બતા, હેડ હેડ.
સાચું બોલ ને કે હાલ હમણાં, હાલ હમણાં.
પણ મન ચો લઈ જો.
તને હાલ તો તું બુટલેગરી મને ખબર હતી.
હેડ, હેડ તું, હેડ. ખબર હતું, અત્યારે રાતનું એમને નહીં હેડ.
હેડ ને કે હાલે હમણાં. પડી જાય હમણાં હાલ હમણાં. હેડ.
પડી જાય, હેડ.
છોટા ના અરવિંદજી, નકર હમણાં દે દે.
વાગો, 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 સાહેબ, વાગો.
હેડ.
તો સાચું સાચું કહી દે હો.
સાચું સાચું કહી દેજે.
તો તને જતો કરી દઈએ.
ચોકન જોતો બોલ, જોતો બોલ, સાચું કે?
એ વાળા હાલવા ગયો તો.
હાલવા જતો ને? કુના કુના હાલવા જતો કે?
એ તો સેધુબાને બેઠા ઈ કણ.
એવું હે? કેટલા જણા હી?
ત્રણ જણા હતા.
ત્રણ જણા એમ ને? અને તે તારે ચો આ બધું લઈ જવાના આવે હે?
પણ અમારે તો ધંધો સાહેબ એમાં.
અલ્યા ધંધો હમણાં હમણાં પડી જાય હમણાં, તારો ધંધો નીકળી જાય હમણાં.
ધંધો વાળી હમણાં પાહો પડી જાય હમણાં હાલ. હેડો, હેડ,
લે હેડ હેડ, તારો ધંધો નીકળી જાય હમણાં.
સાહેબ.
રાતનો તી બાજુ તો કે.
ડોહા.
ઓહો,
હું હતું આ બધું કોઈ યાર.
અમન નહીં બોલવાનું પાઉ.
શું કરો લે?
ઓ, શું કરો લે?
અલે, અલે, ધક્કુ તો મેલી યાર.
તારો ભાઈબંધ લઈ લે.
ઓહો,
સાહેબ, હવે હું જાઉં?
ફૂલ થઈ
જવા વાળી તું ઉભો રે ભાઈ.
ફૂલ થઈ
પેલા ખૂણામાં ઉભો રે. ઓય ઉભો રે.
બસ બસ સાહેબ.
કરો? હા?
શું કરો
હું વાંચો ઓળખું આ કોની ખબર નહીં, હું ઊંઝો તો સાપરા યાર આર્યા.
હા? ચમ ખબર નહીં એટલે જેવા બેઠા
હું તો ઊંઝો તો રાયરા.
તમે આવું કોઈ યાર.
પાર્ટીઓ કરવા
ડોહા, તને તો લગી રહી શરમ જ નહીં.
ના, એ હું નહીં ઓળખતો સાહેબ યાર હવે. આ
લે ડોહા, તું આવું બોલું.
હાલ હમણાં
બોલો બોલો બોલો.
હું આ ઊંઝો તો યાર.
ઓના લેવા દે ભાઈ.
કોણ હતા? અને તમે બે કોણ હો? હા?
હું નતો
તમારે તો આ બધો મહેમાનો ના બધું ચો
આલે બધા લઈને આયા.
નતા સાહેબ, સાહેબ, બસકુ લઈને આયા, હું તો ઢાળિયા ઊંચો તો યાર
સાહેબ, અમે નતા.
પણ આ રીતના મહેમાનો ના બોલાય, બોલાય,
આ માર પેલું પીધેલો ને
ના, એ તો ગુટકા ખાધી યાર. ગુટકા ખાધી સાહેબ યાર. સાહેબ, ગુટકા ખાધી સાહેબ યાર.
પીધેલો પણ માનવા નહીં દેતા,
ગુટકા ખાધી યાર. હું નહીં સાહેબ યાર, આ મહેમાન ચોકથી આયા તા યાર.
આડું તો ફરી જોઈ. આડું ના હાલવા પડશે. આડું નહીં હાલવા દે.
સાહેબ, હું નતો.
આ
વાઘા.
બસ, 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 સાહેબ, બસ.
ખબર નહીં પડતી.
નહીં પી સાહેબ, નહીં પી. આ તો
આ રીતના લઈ લઈને આવો.
આ હાડું અમે લઈને આવ્યા
કેમ બોલો હતા?
આ સાહેબ, મારા આટો હતા.
લઈને આવ્યો.
આ તમે ફોન કર્યો તો કે 31st આવે ને તે તમે લઈને આવો.
આ બે બેને જેલમાં ગાલ દઈએ, બરાબર?
લે, તમે હાલ હેડો પોલીસ
તમે તો નહીં લઈ જતા, કારણ કે તમારા ગોમના હો ને ત્યાં તો બધા
ઓવો, તો સરપંચને કહી દો, પણ મારા આટલું યાર કાલ છોડી દેજો 31st.
યાર, આડું યાર આવું કરે યાર, અમને છોડાઈ દ્યો કે.
ત્રણ દાડા જેલમાં રહી ગયા.
સાહેબ
સાહેબને નહીં સાહેબને ફોન કરો હાલ જ.
ત્રણ દાડા જેલમાં લેડો, ઉભા તો હેડો બે જણા.
લો, અરે ફોન લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
સાહેબને સાહેબને ફોન કરો.
હું કહી દઉં.
ગટુ બુટલેગર નહીં ગાલી દેવામાં ફોન કર દો.
અમારે તો ઘેર બધા વાત જોઈ રહ્યા છે.
સાહેબ, હા, મારા આટો બી આવી આટો સાહેબ ને લઈને આવી કાલે સોદે જો 31st.
અત્યારે યાર, અત્યારે.
આ યાર આ સોટો લઈને આયા તો હા, હેડો.
કોઈની ઓળખાણો ચાલશે નહીં.
આજે ફોન આલો યાર, આલો ફોન.
ફોન લાવજે, ફોન ફોન કરવાના જ નહીં
ફોન લાવ, ફોન કોઈની ઓળખાણો ચાલશે જ નહીં.
ઓ સાહેબ, ફોન તો આલે યાર સાહેબ, 15,000 નો ફોન છે.
આવે તોય ઓળખાણ નહીં નીકળે.
વાત માતા
માતા મિલજો અમે સાહેબ, માતા મિલજો ભાઈ.
માતા.
બસ બસ બસ
માતા હેડો.
માતા મિલજો સાહેબ,
વાત તો બે જણ. વાત હો. હેડો,
ભૂલ નહીં કરીએ સાહેબ.
વાત હેડો.
અમે સાહેબ ભૂલ નહીં કરીએ હવે, સાચું કહું તમને.
બા ભૂલ કરી તો બેઠા હો, હવે હું ભૂલ.
સાહેબ, હું જાઉં?
તું તારે તારું બાપા.
તારે તો
સાહેબ, આને તમે સાહેબ, ઉભા
હું
તું જેલમાં આવશે. તું હપ્તા બપ્તા
હા, સાહેબ.
સાહેબ.
કોઈ નહીં.
અરે, આને નતું. સાહેબ, મને શેટર યાદ હો, સાહેબ, ઉભા રહો.
હેડ કે જલ્દી ઓમ.
સાહેબ, આ અમે શેટર લઈ લઈએ.
ઉભા રહો. શેટર ને બેટર.
એ સાહેબ, સાચું કહું તમને?
હેડો.
એક મિનિટ.
સાહેબ, એ સાહેબ.
હા.
ના, એ બધું પૈસા પૈસા ચાલે જ ના.
ના ના, નહીં આવે.
સાહેબ,
ત્રણ દાડા સુધી, ત્રણ દાડા પેટ્રોલિયમમાં રહે.
પૈસા
નહીં છોડવામાં આવે.
ઓ સાહેબ,
પકડજો પા, નાહી ના જાય પેલું.
દેખાતું નહીં.
ઓ સાહેબ,
સાહેબ, વાપરી સાહેબ.
લે, ઊભો રહેજે.
સાહેબ, આગળ, ઓ સાહેબ, ઓ
એ સાહેબ, એ આપણે કરે, હું દોડીને જતો રહું લે.
દોડે, ઊભો રે, ઊભો રે, આ દોડે એમાં.
એટલે સાહેબ, વાત કરું એ સાહેબ,
ઊભા, હેડો, તમારી વાત છે, હેડો.
ત્રણ દાડા સિવાય છોડવાના નહીં હોવાનું.
સાહેબ, શોધો કે મને.
ના ના, પૈસા પૈસાની વાત જ નહીં કરવાની.
એ સાહેબ, આવું કરો.
એટલે
એ સાહેબ, ઉભા રહો.
બસ સાહેબ, હું તો હપ્તા આલું.
હપ્તા તું કને આલી હપ્તા? હેડ, નહીં અંદર કરાવી દો, હેડ.
ત્રણ દાડા સુધી જેલમાં
હું તો મોટા સાહેબ નો હપ્તા આલું.
મોટા મોટા કોઈ ના ચાલે બધું.
સાહેબ, અમારા ઘેર બધા વાત જોઈ રહ્યા છે.
હેડ કે લે, હેડ, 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 જલ્દી, હેડ, આલુ હેડ.
ત્રણ દાડા સુધી છોડવા નહીં. અને જો તમને કહી દઉં,
આ ઘટો બધા લઈને આયા.
ચેડી તું દારૂ વેચ્યો કે આવું કર્યું હોય ને તો આજીવન જેલની સજા થઈ જાય તને, બરાબર? આ કહી દીધું તને.
ઉભા રહો કે તમે વાત.
સાહેબ, એને બધું જે કર્યું કે અમન છોડ દે ખાલી.
અબે સાલે.
પૈસાથી નહીં છોડવામાં આવે તમને.
ચેટલા હાલ લેખ્યું?
ગમે એટલા પૈસા હોય ને તો છોડવામાં નહીં આવે, આજીવન તમારે જેલની સજા થાય તમારે, બરાબર?
આ સતુભા સતુભા.
હવે દારૂ વેચે તો પૈસા પૈસા કરી રહ્યો.
સાહેબ, આ
પૈસા પૈસા કરી.
એ સાહેબ, આ ઘટું નહીં
પૈસા પાવર બતાવી પાછું.
ગટું તો આજીવન જેલની સજા થાય, આવું ગટુ પકડાય ને તો, બરાબર?
હા, ગટુ જવા દો કે
અને તમારે આજના મહેમાન ગતિ આવ્યો ને ચો આ બધું પીવાના આવે?
પણ યાર, અમારે આટલું યાર, આ ઓન આટલું રે ને, એ રે યાર, આ ગટુ
એટલે આટલું તો તમને આટલું તો પીવરાવો, તમારે આજના થોડું પીવાનું.
પણ યાર યાર પાડી દીધું ગોખરીમાં જલીને યાર, કરીએ ગયો.
હેડ હેડ હેડ, તું હા હેડ.
લેડો.
સાહેબ, પણ હેડે પણ સાહેબ, શાંતિ રાખો કે યાર.
લેડો.
સાહેબ, એવું વાજ્યું ને તમે આ
એ તો વાઘ.
ભાજી હજી તો ભાજી જાય, પગ ને પગ ભાજી જાય એવું તારા.
આખરે તો આવું ના હોય.
હેડ, અલે તું હેડ હેડ, પહાડ પહાડ હેડ.